નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ હળવદ પાસે માલણિયાદ ગામ, કે માલણિયાદ ગામમાં એક આપણે નીલકંઠ ફાર્મ એન્ડ nursery છે અરવિંદભાઈની, તો એની મુલાકાતે. અને અરવિંદભાઈ જે છે અત્યારે હાઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને સારા એવા રોપા બનાવે છે અને સારા એવા ક્વોલિટીમાં અને હાઇબ્રિડના રોપા આપે છે. તો એને જે આપણે ગ્રે નેટ હાઉસમાં કહેવાય એ અલગ અલગ પ્રકારના નેટ હાઉસ છે, તો એને થોડાક પ્રશ્ન કરી કે આમાં અરવિંદભાઈ આપણે જે છે આવડું આ છે એ પોલી હાઉસ છે અને બાજુમાં આપણે જોયું એ એ નેટ હાઉસ છે અને પેલું છે એ એ હાર્ડિંગ રૂમ છે.
પોલી હાઉસ છે, એ નેટ હાઉસ છે, એ હાર્ડિંગ રૂમ છે.
એટલે કે એવું છે કે આ પોલી હાઉસમાં રોપ બનાવ્યા પછી સીધો આપણે ખેતર ઉપર જ્યારે લઈ જઈએ છીએ અને રોપ બળી જાય છે, એ બળે નહીં એના માટે બાજુમાં જે એક છે હાર્ડિંગ રૂમ, એમાં રોપા કેટલા દિવસ રાખો છો?
એમાં અઠવાડિયું રાખી એટલે જે બહારના વાતાવરણ જેવો જ વાતાવરણમાં રહે ને એટલે એ કમ્પ્લીટ થઈ જાય રોપ.
હા હા હા, એટલે બળે નહીં.
હમ હમ
અને બીજું આમાં તમે આ ખાતરનો ના છે કઈ રીતે ઉપયોગ કરો છો?
હવે આની અંદર અમે શું એ કે મીડિયા તરીકે કોકોપીટનો જ આપણે ઉપયોગ કરી, પ્લાસ્ટિકની ટ્રેની અંદર કોકોપીટમાં, એમાં મશીન ઉપર જ બધું આપણે બનાવી શકીએ.
હા હા હા, આપણે આગળ જોયું એમ.
હા, આગળ જોયું મશીનમાં ટ્રે તૈયાર થઈ જાય એટલે જર્મિનેશન માટે આ જે રહ્યું ને આ જર્મિનેશન માટે જ બેડ કરેલો હોય, એમાં અત્યારે ટ્રે પડી જ છે, બરોબર.
હા હા,
એનું જર્મિનેશન આવી જાય ને પછી આવી રીતે આને ફેલાવી દેવામાં આવે બસ.
બરોબર.
પછી એને જુદા જુદા અલગ પ્રકારના જે આપણે ફર્ટિલાઇઝર જે આ રહ્યું ને ફીડિંગ મશીન, આની અંદર ડોલની અંદર ઓગાળી અને ફર્ટિલાઇઝરો બધા આપવાના આવે અને એ બધા ઓર્ગોનિકથી માંડીને બધા ગ્રેડ બધી જ વસ્તુ આને આપવામાં આવે તો તંદુરસ્ત રોપ આપણે બનાવી શકીએ.
હા હા હા, આ એ હોર્મોન્સ કાંઈ હોય તોય ભલે, માઇક્રોન્યુટ્રન્ટ હોય તોય ભલે, ને બાર એકસઠ કે ઓગણી ઓગણી જે કાંઈ હોય એ ઓગાળીને એમાં આપવામાં આવે.
હા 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 એ બધું બધું હા, ઓગણી ઓગણી જે કંઈ હોય આપવામાં આવે. હા
અને આનું તમારું આયોજન આટલું બધું તમે કરો છો કે આ બે વર્ષ આપણે nursery ને થયા, કેટલા રોપા વેચ્યા?
હા, બે બે વર્ષ અત્યાર લગીનમાં દર વર્ષે હું દોઢ કરોડની આસપાસ રોપા એક સિઝનમાં વેચું છું.
દોઢ કરોડની આસપાસ તમે વેચો છો, બરોબર.
હા, દોઢ કરોડની, હા દોઢ કરોડની.
અને આનું બુકિંગ ને વિતરણ વ્યવસ્થા?
કે હું માર્ચ મહિનાથી બુકિંગ લઉં હું, પછી માર્ચ મહિનાની અંદર મને લખાવી નાખે, પછી એમને ભલે આઠમા મહિનામાં રોપ જોતો હોય કે દસમા મહિનામાં જોતો હોય કે છઠ્ઠા મહિનામાં જોતો હોય, માર્ચમા મહિનામાં મને લખાવી દે ને એટલે હું એને રોપ એના સમય પ્રમાણે એને કોઈ પણ જોઈ જ વેરાયટી, હા હાઇબ્રિડ, હા હા હાઇબ્રિડ વેરાયટી બધી, મરચી છે, કોબી છે, ફ્લાવર છે, ટમેટી છે, રીંગણી છે, બધા જ પ્રકારના વેજીટેબલના બધા જ રોપ હું બનાવું છું.
હા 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 હા, જે કંપનીની માનો કે આ મરચી છે કે હા. અને આ વખતે તમે જે નખ નવો અખતરો કર્યો વરિયાળીનો, એમાં કેવું રહ્યું?
હા, આ વખતે મેં વરિયાળીનો પાંત્રીસ લાખ છોડ આની અંદર નેટ હાઉસમાં નાખ્યા હતા અને જે સમય કપાસ બધાને ઓલો વધારે વરસાદ થયો ને બગાડ આવવાની તૈયારી થઈને તો મને ખ્યાલ આવી ગયો કે હવે એક જ હારે બધાના કપાસ નીકળી જાય છે, એટલે મેં એક જ વખતમાં એ બધા પાંત્રીસ લાખ છોડવા મશીન ઉપર ને હાથથી નખાવી દીધા પાંચ પાંચ બીજની, અને એ રોપ મેં બધા આપ્યો.
હા હા હા
અને અત્યારે બહુ સરસ મજાનું બધાને વરિયાળી જે રોપની વરિયાળી ચોપી છે અને હારે દાણા મૂકીને ચોપી છે, એ બેમાં ઘણો ડિફરન્સ છે.
હા,
અને અત્યારે આ રોપવાળી વરિયાળી રહી એક મહિનો બધા કરતાં આગળ નીકળશે.
આગળ છે એટલે ઉત્પાદન એ વધી જાય, ઠંડીનો લાભ મળશે અને વહેલી નીકળી જાય,
હા હા, ઠંડીનો લાભ મળશે. વહેલી નીકળી જાય ને એટલે શું થાય, જે પાછળનો તડકો રહ્યો ને એ બિલકુલ નડે નહીં અને દાણાની ક્વોલિટી સારી બને અને બે મણનો ઉતારો પણ વધારે મળે એમ.
એ નડે નહીં. હા,
હમ
બરોબર છે.
તો આવી રીતે મિત્રો આ અરવિંદભાઈ જે છે એ સારી એવી ક્વોલિટી, એટલે કે જે કંઈ તમારે રાશિ સીડ હોય, નનેમ્સ હોય, સેમિનન્સ હોય, જે કોઈ નામી કંપની છે એ કંપનીના બીનું જ હાઇબ્રિડ બીના જ રોપા તૈયાર કરીને આપે છે. એવું નથી કે પોતાનું સાદું બી કે લોકલ બી કરીને આપે છે. તમે અગાઉ બુકિંગ આપો તો એના પ્રમાણે રોપા નાખી દેશે. અને બીજું મશીનની ટેકનોલોજી પણ છે કે ઓટોમેટિક મશીન જે છે એ ઓટોમેટિક કોકોપીટ ભરાઈ જાય, બી પણ નખાઈ જાય અને પાછું એમાં સ્પ્રે, પાણીનો સ્પ્રે પણ આવી જાય. એ રીતની અત્યારે જોઈએ તો ગુજરાત લેવલની જોઈએ તો આ બીજા નંબરની nursery જે છે અને સૌરાષ્ટ્રમાં પહેલા નંબરની છે.
અને સૌરાષ્ટ્રમાં પહેલા નંબરની
પહેલા નંબરની જે છે ગુજરાતમાં એ હિંમતનગર છે, બરોબર.
હિંમતનગર છે.
તો આવી રીતે કોઈને જો આમાં છે ને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપવામાં આવશે, કોઈને કંઈ જોતું હોય, ઇન્ક્વાયરી કરવી હોય તો અરવિંદભાઈના નંબર ઉપર તમે સંપર્ક કરી શકશો. નમસ્કાર.